ગુજરાતમાં અત્યારે તાજેતરના જેટલા પણ મુદ્દા બની રહ્યા છે એ બધા એક તરફ અને ખાસ કરીને જે ગોંડલનો આ મુદ્દો છે તે એક તરફ, કારણ કે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે આ મુદ્દો. અને ખાસ કરીને જે ગોંડલના ribda ગામના જે યુવક છે અમીત ખૂંટ, તેમણે આત્મહત્યા કરી અને પછી સીધું જ નામ ચર્ચાયું કે આ એક કાવતરું છે અને તેમાં નામ સામે આવ્યા Aniruddhsinh jadeja અને રાજદીપસિંહ રીબડાને લઈને કે આ બંને વ્યક્તિનો હાથ છે અને તેમના લીધે જ આ થયું છે. અને પછી આપણે જોયું કે બંનેના સમર્થકો છે, jaayrajsinh jadeja અને Aniruddhsinh jadeja છે, તેમના સમર્થકો સામસામે આવ્યા. હવે એ જોવાનું છે કે આખા મુદ્દામાં શું થવાનું છે, કારણ કે જે રીતે રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવ્યું છે તેમના સમર્થકોએ હવે શું કર્યું છે તેમની વાતચીત કરીએ. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગોંડલના ribda ગામમાં જે ઘટના બની, જે અમીત ખૂંટ છે તેમણે આત્મહત્યા કરી અને નામ સામે આવ્યું, કારણ કે સુસાઇડ નોટની અંદર જે લખવામાં આવ્યું હતું કે Aniruddhsinh jadeja અને રાજદીપસિંહ રીબડા અને જે આ સગીરા છે તેમણે મને હની ટ્રેપમાં ફસાવ્યો અને પછી મેં આ પગલું ઉઠાવ્યું છે. એટલે ખાસ કરીને ત્યાંના જે સ્થાનિકો છે, ત્યાંના જે સરપંચ હતા તે પણ એવું કહી રહ્યા હતા કે આ બધું જે કાવતરું છે અને જે Aniruddhsinh Ribda છે અને રાજદીપસિંહ રીબડા છે તેમના થકી જ આ બધું થયું છે, કાવતરું રચવામાં આવ્યું અને તેમના કારણે જ આ વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું છે. પછી આપણે અલગ અલગ પોસ્ટ જોઈ, અલગ અલગ નિવેદન જોયા, એમાં અત્યારે હવે રાજદીપસિંહ રીબડાને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. શું છે આ પોસ્ટ, તેમને લઈને ચર્ચા કરીએ, કારણ કે પોસ્ટ જે અમારી પાસે આવી છે તેમાં સૌથી પહેલા લખવામાં આવ્યું છે કે we support Rajdeepsinh Ribda. એટલે હવે જે ribdaના જે રાજદીપસિંહ રીબડા છે, Aniruddhsinh Ribda છે, તેમના જે સમર્થકો છે તે એક્ટિવ થઈ ગયા છે અને પોસ્ટ વી સપોર્ટની કરવામાં આવી છે. આ રાજકીય ષડયંત્ર છે. ગોંડલ અને ગુજરાતના ભાઈઓ, બહેનો અને મિત્રોને અતૂટ વિશ્વાસ મારા પર છે, એ ક્યારેય તૂટશે નહીં. સમય આવતા આ ષડયંત્રનો બમણી તાકાતથી જવાબ આપીશું. #WeSupportRajddepsinhribda. એટલે હવે જોવાનું છે, અહીંયા કહી દેવામાં આવ્યું છે કે બમણી તાકાતથી અમે જવાબ આપીશું, કારણ કે આપણે ગણેશ ગોંડલની પણ એક પોસ્ટ જોઈ હતી, એમાં એમણે લખ્યું હતું કે રીબડાને આઝાદી અપાવનાર આ યુવકને અશ્રુભીની આંખે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જે રીતે આ પોસ્ટ વાયરલ થઈ અને ખાસ કરીને જે સુસાઇડ નોટમાં નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો એ રાજદીપસિંહ રીબડા, તેમણે એટલે કે એમના જે હવે સમર્થકો છે તેમણે પોસ્ટ કરી અને કહી દીધું છે કે ગુજરાતની જનતા રાજદીપસિંહ રીબડાની સાથે છે અને હવે પૂરી તાકાતથી અમે જવાબ આપીશું. કારણ કે જે રીતે આપણે જોયું હતું કે રાજકોટમાં જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં એમનો પરિવાર બેઠો છે અને ધરણા પ્રદર્શન કરી રહ્યો છે, કહી રહ્યો છે કે જ્યાં સુધી ન્યાય નહીં ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારવાના નથી. પરંતુ હવે જ્યારે આમને સામને સમર્થકો આવી ગયા છે, કારણ કે જે લડાઈ હવે ક્યાંક એવું લાગે છે કે અમિત ખૂંટની આ લડાઈ નથી, પરંતુ આ લડાઈ છે તે હવે ક્યાંક jaayrajsinh jadeja અને Aniruddhsinh jadeja છે તેમની વચ્ચે હવે શરૂ થઈ ગઈ છે. કારણ કે જવાબ પણ એ જ રીતે આપવામાં આવ્યા હતા જે રીતે આપણે Aniruddhsinh jadeja છે તેમને સાંભળ્યા હતા, તેઓ એવું કહી રહ્યા હતા કે આ બધું જ jaayrajsinh jadeja કરાવી રહ્યા છે, તો સામે પક્ષેથી જવાબ તો નથી આપવામાં આવતો, પરંતુ ક્યાંક એવા જ ઈશારા નીકળે છે કે આ બધું જે છે એ સાચું છે, એટલે કે અનિરુદ્ધસિંહ આ બધું કરાવ્યું છે, એમને લઈને જ આજે અમીત ખૂંટ છે તેમણે સુસાઇડ કર્યું છે, આત્મહત્યા કરી છે. પણ હવે જોવાનું છે કે આવનાર સમયની અંદર શું થવાનું છે, કારણ કે jaayrajsinh jadeja અને ganesh gondal અત્યારે ચૂપ છે, પરંતુ એમની સામે એક તો આ પોસ્ટ આપણે રાજદીપસિંહ રીબડાની જોઈ અને બીજી તરફ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ આપણે સાંભળ્યા છે. એટલે હવે એ જોવાનું છે કે જે સામ સામે પ્રહાર હવે ક્યારે ચાલુ થાય છે અને આ કેસમાં નવો વળાંક શું આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.